સ્વાભિમાન પર્વનો મંગલ પ્રારંભ થયો છે. ભારતીય સંસ્કૃતિના રાષ્ટ્રીય સ્વાભિમાન અને અજેય આસ્થાના પ્રતીક સમાન પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં તારીખ 8 જાન્યુઆરીથી 11 જાન્યુઆરી સુધી સોમનાથ સ્વાભિમાન પર્વની ભવ્ય ઉજવણીનો પ્રારંભ થયો છે. આ મહોત્સવ માત્ર એક ધાર્મિક ઉત્સવ નથી, પરંતુ સોમનાથને 1000 વર્ષના સંઘર્ષ, બલિદાન અને પુનઃનિર્માણની અપ્રિતમ ગાથાને નવી પેઢી સુધી પહોંચાડવાનું માધ્યમ છે. આ પર્વમાં જોડાવા માટે રાજ્ય સરકાર દ્વારા ચાર મહાનગરોથી વિશેષ ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે, જેના ભાગરૂપે રાજકોટથી વિશેષ ટ્રેન સોમનાથ રેલવે સ્ટેશન ખાતે પહોંચી હતી. હર હર ભોલે જય સોમનાથના ગગનભેદી નાદથી સમગ્ર સ્ટેશન પરિસર ગુંજી ઉઠ્યું. ઉલ્લેખનીય છે કે આગામી 3 દિવસ સુધી સોમનાથ ખાતે વિવિધ કાર્યક્રમ દ્વારા સોમનાથની પૌરાણિક ગાથા રજૂ કરાશે. 21 11 જાન્યુઆરી સુધી ચાલનારા મહોત્સવમાં ahmedabad, સુરત, વડોદરાથી પણ શ્રદ્ધાળુઓ વિશેષ ટ્રેન મારફતે સોમનાથના સાનિધ્યમાં ઉમટી પડશે.
મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ. આજથી 1000 વર્ષ પહેલાં મોહમ્મદ ગજનીએ જે સોમનાથ મહાદેવ પર જે હુમલો કર્યો હતો અને ત્યારબાદ આ 1000 વર્ષ પછી પણ આપણી સરકારશ્રી દ્વારા, નરેન્દ્રભાઈ મોદીના દ્વારા અને આજે અમે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ અને અમે એનો ખૂબ ખૂબ
કે એક હોય છે અભિમાન, કે જેના લીધે આપણા અંદર અહંકાર આવે છે, અને બીજો છે કે સ્વાભિમાન, કે આપણે શું છે. આના દ્વારા અમે અમારી સંસ્કૃતિ અને જે યુવાનો દ્વારા દેશને આગળ વધારવાનું કાર્ય અમે આ સ્વાભિમાન પર્વ, આ સ્વાભિમાન શબ્દથી અમે આ શીખ મળી છે કે અમારામાં અહંકાર નહીં, પણ અમે શું છીએ એ અમને જાણવા મળશે. સોમનાથ દાદાની ભક્તિ માટે એક હું શ્લોક કહીશ. સૌરાષ્ટ્ર દેશે વિશદેતિ રમ્યે જ્યોતિર્મયં ચંદ્રકલાવતંસમ ભક્તિ પ્રદાનાય કૃપાવતીર્ણમ તમ સોમનાથમ શરણમ પ્રપદ્યે. જે સોમનાથ દાદા અમને ભક્તિને અને જ્ઞાનનું પ્રદાન કરે છે, એવા સોમનાથ દાદાની હું શરણમાં છું.